હેલો ગાઈસ, તો મેડમ તૈયાર થઈ ગયા છે. જો કે વ્લોગ ચાલુ હે, જ્યારે હોય ત્યારે તૈયાર જ થતી હોય, જ્યારે હોય ત્યારે તૈયાર જ થતી હોય. વ્લોગ ચાલુ કરું એટલે મેડમ તૈયાર જ થતા હોય, એક જ કામ. ક્યાં જવાનું છે?
એક જાય રાઉન્ડ મારવા.
જે હોય હાસુ કે ભાઈ, આ બધાથી ક્યાં ખોટું બોલું, ઘરના જ છે બધા. બોલ બોલ, એવું શરમાવાનું ન હોય નાના છોકરાને જેમ. લે લે.
અમારે જવાનું છે થેપલા ખાવા.
હે?
થેપલા ખાવા.
ઘરે નથી બનતા?
તમે કહેતા હતા કે એક જગ્યાએ બહુ મસ્ત થેપલા મળે છે, તો મેં કીધું કે તો લઈ જાઉં ને.
કે પણ તું આજ હારી નથી લાગતી.
હારી હું કોઈ દિવસ નથી.
પણ તું હાથ તો મૂક, મારો હાથ હું પકડી રાખે? હું કઈ ભાગી નથી જવાનો. તો કે ભાગી ગયો હોય તો?
તો ભાગી જાવ ન્યા.
ક્યાં?
ગમે ન્યા.
ઠીક. તો વ્લોગ આપણે જો કે ઘણા દિવસથી મેડમ કહેતા હતા થેપલા ખાવા, થેપલા ખાવા. તો આપણા રિંગ રોડ ઉપર એક મસ્ત જગ્યા છે જ્યાં થેપલા ને દહીં એક નંબર એકડો મળે છે, એકડો. બરાબર. જો કે હું તો અવારનવાર ખાતો હોઉં છું અને એક દિવસ અમે લોકો ત્યાં ચક્કર મારતા હતા, આડાવાળા ચક્કર મારતા હતા, એટલે વાતમાંથી વાત નીકળી હતી કે ભાઈ અહીંયા થેપલા ને દહીં બહુ મસ્ત મળે છે, એટલે આ હરખ દેવીને ત્યાં થેપલા ખાવા છે. તો આજે અમે લોકો થેપલા ખાવા જઈએ છીએ. કોક આવ્યું? કોઈ નથી આવ્યું? ઓકે, જયભાઈ આવ્યા. તો અમે બંને અને મારા ભાઈ ભાભી પણ આવે છે સાથે, બરાબર? જે અમારા ડૉક્ટર ભાભી છે એવડાઈ. તો હર વખતની જેમ મેડમ તૈયાર થઈ ગયા?
તૈયાર હું થવાનું હોય એમાં?
હા, પહેલી વાર બોલ્યા તૈયાર હું થવાનું, બાકી તૈયાર. એક કામ કર, તું લિપસ્ટિક તો કરી લે.
ના રે ના, એવું થોડું કરવાનું હોય.
એટલી બધી શરમાશો હું પણ?
હું ક્યાં શરમાવું છું?
એટલું બધું ઝીણું ઝીણું આમ ચેપાઈ ચેપાઈને કેમ બોલશો?
બોલું જાઓ.
પણ હાથ મૂકીને મારો હાથ હું પકડી લેશો પણ. તો કાંઈ નહીં, ચાલો તો આપણે પેલા કાકાનો છોકરો એટલે મારા ભાઈ ભાભીને મને ફોન કરી લો, એ લોકો આવે છે અને અમે ચાર જણા જઈએ છીએ થેપલા ખાવા. તમે વ્લોગને છેલ્લે સુધી જોજો, મજા આવશે. તમને હું બતાવું એ સારામાં સારા થેપલા કઈ જગ્યાએ મળે છે, બરાબર? અત્યારે હું નામ એનાઉન્સમેન્ટ નથી કરતો, આપણે ડાયરેક્ટ એ જગ્યા પર જઈએ અને તમને બી બતાવું. Let's go. ચાલો, તો આવી ગયા આપણે.
અહીંયા નથી જવાનું?
ત્યાં જ જવાનું છે બાપા. નીતુ, મોમાઈના થેપલા બંધ થઈ ગયા.
તો હવે?
2 દિવસ પછી ચાલુ થાય.
કેમ એમ?
હવે બંધ થઈ ગયા, રિનોવેશનનું કામ ચાલુ જો ને અહીંયા.
આગળ ક્યાંય નહીં મળતા હોય?
હવે એક જગ્યાએ છે, આપણા સોસાયટીમાં રહે છે એ ભાઈ, બનાવે છે થેપલા, ત્યાં ખાવા જાય.
કોણ એ?
એક છે, હાલો લઈ જાવ તને. હાલ ઊભી થા, ઊભી તો થા.
હાલો.
હાલો, આને થેપલા ખાવા હતા વધારે.
હું ખાઈ ગયા એમ કે છે.
બીજું ઘણું બધું છે.
હું થેપલા માટે જ આવી હતી.
હા તો થેપલા જ ખાવાના છે ને આપણે, થેપલા ક્યાં નથી ખાવાના, થેપલા જ ખવડાવો.
ઢોકળા ખવડાવી
હાલો ઊભા થાવ.
એ
તો ફાઇનલી થેપલા મળી ગયા. અમારો મિત્ર છે ચિરાગ, બરાબર, બ્રહ્માણી નાસ્તા અને થેપલા. અને આ બાજુનું બિલ્ડિંગ છે એ છે તક્ષશિલા, જે અગ્નિકાંડ થયો હતો એની બાજુમાં. લે નીતુ, ઓય મળી ગયા ને થેપલા? હાલ આપી દે ઓર્ડર. સેલ્ફ સર્વિસ હો, હાથે લેવા પડશે,
હાથે લઈ લઈશું.
હાથે લેવા પડશે.
તમારે જેવા ખાવા એ તળી નાખો.
હાલ્યો ભૂખાડું થેપલા ખાવ.
એકલા ફ્રી થેપલા, થેપલા નારે કંઈક તો આપો.
થેપલા આવશે, દહીં આવશે, સૂકી ભાજી આવશે, સેવ ટમેટા આવશે. શું ખાવું છે?
સુકી ભાજી,
અને દહીં, દહીં.
સૂકી ભાજી અને સૂકી ભાજી ખાઓ ને બધા.
સુકી ભાજી.
એની દે એની.
હું એકલો ફૂટવાડ
પેલા થોડીક લ્યો ચાખવા, કેવી છે ટેસ્ટમાં.
અરે મસ્ત આવે, અમે લોકો અહીંયા ખાઈએ છીએ દરરોજ.
તો પેલા જાઓ ને લાવો ને.
દહીં લેતો આવો, દહીં યાર મજા આવશે.
તરી તરી.
પણ એને સૂકી ભાજી ખાવી છે.
સારા છે ને? ચાલો તો થેપલા આવી ગયા, દહીં આવી ગયું, સૂકી ભાજી મગાવી લીધી છે, કેમ કે મારા ડોક્ટરને સ્પેશિયલ આજે
સુકી ભાજી.
ઘણા
થેપલા ખાવા હતા. મજા આવે છે નહીં તો તને? એ તું તો ગટર છો, તને બધું મજા જ આવે. ખબર નહોતી પડતી આ ટાઈમે આવું ન ખવાય,
થેપલા તો હેલ્ધી કહેવાય.
પણ તને જે દે એ બધું હેલ્ધી જ કહેવાય.
એમાં મેથી આવે, પેટ સાફ થઈ જાય.
તો ડોક્ટરે જ કીધું છે થેપલા ખાવાના.
પેટ ડોક્ટર હામાં બેઠા છે, ડોક્ટર હારું હાર છે તો પછી હું ના પાડવાના?
ઓછા તેલમાં તળેલા છે.
તમે ગયા તા તળવા?
હા, તે હાથે તૈયાર.
હા, હાથે. અહીંયા સેલ્ફ સર્વિસ છે.
હાથે તળવાના. મને એમ લાગે હું વિડીયો ઉતારવામાં રહીશ ને તમે બધા ખાઈ લેહો.
તમે તો ખાઈ ગયા જો બે
હાલો હું ખાઈ લઉં પેલા ફટાફટ. કેટલા થેપલા હોય ગયા?
બે.
બે જ વજ્યા છે.
કાંઈ નહીં, માસી આપશે તમ તાર, ના નહીં પાડે. હવે હારી જ લાગશો. દહીં એક નંબર છે. દહીંની અંદર થોડુંક મીઠું નાખી દેવાનું એટલે મજા મજા જ આવે. હે ભાઈ,
મેં બહુ ખાધું.
ઓલું ખાટું અથાણું હોય ને તોય મસ્ત લાગે એનું.
આ છેલ્લી વાર હો, પછી એમ નામ ન લેતી બહાર ખાવાનું.
હો હવે પહેલી વાર થેપલા ખવડાવ્યા છે 6 વર્ષમાં.
પહેલી વાર ખાધા થેપલા, કોઈ દી થેપલા જ નથી જોઈએ
નકરું હારું હારું જ ખવડાવ્યું છે, થેપલા ક્યાં ખવડાવ્યા?
તો.
ઘરે ખાધા છે, બાર પહેલી વાર ખાધા.
આવા થેપલા તે કોઈ દી જોયા?
તમે બહુ વખાણ કરતા હતા ને એટલે, બાકી ઈચ્છા ન થાય.
વખાણ તો હું
લ્યો.
નીતુ.
મોંમાં એના તો બહુ વખાણ કર્યા પણ ભેગું જ ન થયું.
નીતુ, આપની
હમ. લાવની.
લેવની ખાવની ક્યાં મૂકું?
મૂકો ની.
ત્યાંથી શીખીને આવ્યો તો કતારગામ.
જેઠાલાલમાં આવે. ક્યાંથી શીખીને આવ્યો?
કતારગામ નહીં.
મારા પપ્પા ને કે આવું નથી બોલતા.
જેઠાલાલમાં બબીતાજી બંગાળી ભાષામાં જેઠાલાલને કંઈક કહેતા હોય, હું તે બંગાળની લેંગ્વેજમાં એવું છે, બબીતાથી બોલાઈ જાય લાવની એમ.
હા,
તો જેઠિયો આમાં ઊભો હોય એને એમ થાય કે આ માગે છે ગુજરાતીમાં એમ કે લાવની એમ. તો જેઠિયો એમ કે લેવની, હાથમાં ફૂલ ઘસતો હોય સમજ્યા, કે તમે લેવની એમ. એટલે ત્યાંથી આ ટ્રેન્ડ આવ્યો છે, આપની લેવની. તો થેપલામાં પોલીસ વાળા આવ્યા અને નીતુને ઊભી કરી ખાતા ખાતા.
મને એકલી ને.
હા જો ભાજ્યા, જો ભાજ્યા. એટલે કાંઈ ન કરે,
થેપલા કરતા એમની દંડા ખાવા એની કરતા ભાગવું સારું.
દંડા ખાવા એની કરતા ભાગવું સારું એમ. નીતુ થેપલા ખાવા છે?
હવે નથી ખાવા.
ઊભા રહી ઓલા બે દંડા મારશે ને એટલે રેડી રેડી હે ભાઈ.
ના રે ના, નથી ખાવા.
પણ પેટ ભરાઈ ગયું ને શાંતિથી. ઓકે ચાલો તો હવે જઈએ આપણે ક્યાં જવું?
નથી પણ ઢોકળા ખાવા, ઢોકળા
ઢોકળા ખાવા. હાલો હજી પેટ બાકી છે, ઢોકળા ખાઈ બતાવીએ. મોમાં એટલે શું કે મોમાં પાછું આવવું પડ્યું, કેમ કે સરથાણાથી તો પોલીસ વાળાએ અમને ભગાડ્યા. હવે પાછા હવે ઢોકળા ઉપર દાશ ઉતારવાની છે, લાઈવ ઢોકળા. બરાબર, મોમાઈ ટી સ્ટોલ રિંગ રોડ ઉપર આવેલું છે. નીતુ તારે ઢોકળા ખાવાના?
ચાખીશ.
એમ નહીં, ઢોકળા ચાખવા ચાખવા તારાથી ખવાય જાય
નહીં નહીં, ઓલરેડી ઓલો હું ખાઈશ ને, ખાલી ચાખીશ રિયલી.
છે, ખવાય નહીં જાય ને? પાક્કું ને?
પાક્કું.
સારું હાલો. ઢોકળા હજી ભાઈ બનાવે છે, કેવા હરખાતા હરખાતા બનાવે છે ભાઈ. બહુ બધી વસ્તુ છે જો, ચીઝ લાઈવ ઢોકળા, ચીઝ ચટણી વેફર, ફરાળી ભેળ, કચોરી ભેળ, લાઈવ ઢોકળા, કોલેજન ભેળ. તો આપણે તો ખાલી લાઈવ ઢોકળા ખાવાના છે. લ્યો સોરી, મને એમ કે પોલીસ વાળા પણ 108 છે. એને ચાલો આજે ઢોકળા એનો ટેસ્ટ લઈ લઈએ ગણેશના.
ચટણીના બહુ.
ત્યાં તો ઢોકળાના તો ભૂકે ભૂકા, તમે તો બધા ધબડા ધબડી જ લઈ લીધા હે ભાઈ. હે નીતુ,
તું લોગ ઉતાર.
ચાખે.
ખાલી ચાખું છું.
શાક છે તેનો, શાકમાં એક જ બટકું હોય.
આવે નહીં ને, ખાવું નહીં ખાવું.
હવે નહીં ખા ને? પાક્કું ને?
એ આણે કીધું એટલે મોળા છે એમ. શાક વાટું વાંચ્યું મોળા.
મોળા છે એટલે કાંઈ નહીં. હાલો ઢોકળા આમ જોવામાં તો સારા છે, હવે ખાઈ બતાવો પછી ખબર પડે.
આપણે ઓલા માતાવાડીમાં ખાધા હતા ખબર? મસ્ત હતા.
ત્યાં બીજું કઈ નથી લેવાનું હોય, ત્યાં બધું જોમાં એમ શાંતિથી બે.
મજા
જોઉં છું ખાલી કયા કઈ દુકાન છે.
એ બધી દુકાનો અહીંયા છે તમ તારે ને, આ ફૂડ પોઈન્ટ છે, એ બધું જ મળે.
બીજું હું શાકવા જેવું છે એમ.
તું ખાવા માંડ.
હાલો હાલો, હું ખાઈ લઉં, નકર આ કઈ વધે એવું લાગતું નથી મને અહીંયા. ઢોકળાને ભૂકે ભૂકા કાઢ નાખે.
આપણે એકવાર છે ને મિની બજાર ઢોકળા ખાવું, એ ખાધા તે?
જો આ ચટણી બહુ તીખી છે.
તો કોણ કહે છે ખાવ?
મજાક મજાક કર રહે ધ હમ.
આટલી બધી બોલમાં સાચું તીખી છે.
હવાઈ જશે હમણાં.
એમાં એવું છે, તને ખાવાનું ના પડે ને એટલે તને થોડુંક વહમું લાગ્યું.
મને એવું જરાય નથી, મારે ખાવા હોય ને તો તમે ના પાડો ને તોય હું ખાઈ લઉં.
ખાઈને બતાય, ખાઈને બતાય.
શું કરશો છેલ્લે તમે ખાવ તો?
તારાપુર ચોકડી આવી ગયા.
એક ઢીકો ભેગી મોઢું ભર્યું નાખી.
તારાપુર ચોકડી એ બેઠા છે.
બંધ કર, કોપીરાઇટ આવશે. ઢોકળા ગાયબ થઈ ગયા. મુર્શદ, હે મુર્શદ, ઢોકળા કિધર ગયા?
મેં ક્યાં ખાધા? તમે બધાએ ખાધા.
પેટમાં વયા ગયા.
મુર્શદ એ તો ગાયબ હો ગયા. ચાલો તો ઢોકળા બોકળા ખાઈ લીધા છે, હવે ઘરે જઈને શાંતિથી સુઈ જાય. હું કેવું ભાઈ? ચાલો, થાકી ગઈ છો ને તો ઘરે રહેતા હો. ચાલો તો નીકળીએ આપણે ઘરે. Let's go.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।